આ બાયડીના ટેન્શનમાં ને ટેન્શનમાં હું કઈને લાકડા જેવો થઈ ગયો. એ અરે ભગવાન, છોકરીઓ મને જોવે તઈથી ના પાડી દે. અરે રે, આ કાર્યાના કિસ્મત જોને
મિત્રો, આ વિડીયો આપણે પૂરો જોઈએ એ પહેલા આપણે વાત કરીએ કે આ ભાઈ ક્યાંથી વાયરલ થયા છે અને શું છે મિત્રો આ વિડીયોની હકીકત. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ મિત્રો અચાનક ઇન્સ્ટાગ્રામની અંદર રાતોરાત વાયરલ થઈ ગયા.
હું કઈને લાકડા જેવો થઈ ગયો.
આ
એ અરે ભગવાન, છોકરીઓ મને જોવે તઈથી ના પાડી દે. અરે રે, આ કાર્યાના કિસ્મત જોને ફૂટલા. ભગવાન, તે મને વાંઢો કેમ રાખ્યો?